Hak ki Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢના ભેસાણ તાલુકાના 15થી 20 સરપંચો રાજીનામું આપવા આવેલા, પરંતુ તાલુકા પંચાયત કચેરી ખાતે એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં સરપંચોએ પોતાની અયાવડા ઠાલવી અને ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી અને પ્રમુખ અને આગેવાનોએ સરપંચો સાથે વાતચીત કરતા મામલો થાળે પડ્યો હતો, જેમાં સરપંચોની એવી માંગો હતી કે અમારા ગામોના વિકાસના કામો ખોરવાયા છે, તલાટીઓ કામોની ફાઇલો તલે ચડાવે છે, ગ્રામ પંચાયતને મળતી ગ્રાન્ટમાં ઠરાવો કરવા ધાગા કરે છે અને ગૌચરની જમીનની તંત્ર દ્વારા હદ નિશાન નક્કી કરવા તેમજ જે બિલો મુદ્દે જીએસટી નક્કી કરતી સંસ્થા નથી, તેમજ ગ્રામ પંચાયતની ખરીદી જેમ પોર્ટલ ઉપરથી ખરીદી કરી શકે તેવા મુદ્દાઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હોવાનું કાસમ હોતી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
જીએસટી વાળી વાત કરો, ગૌચર વાળી વાત કરો, પછી કામો પેન્ડિંગ પડ્યા છે, ખોટા અરજદારો ઊભા રહે છે. ખુરશી નાખો ને. કોઈ વખતે સાહેબ બિલ ન વધે, અહીંથી ઓડિટમાં જવા.
જી સર. જય ભારત. હિતેશ વાઘેલા, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી, ભેસાણ. આજરોજ ભેસાણ ગામના તાલુકાના વિવિધ ગામોના આશરે 15થી 20 જેટલા સરપંચશ્રીઓ વિકાસના કામો બાબતે ફરિયાદો વિવિધ પ્રકારની અને તલાટી કમશ્રીઓની ફાળવણી, મંત્રીશ્રીઓની ફાળવણી બાબતે રજૂઆત લઈને આવેલ હતા અને રાજીનામું આપવાની તેમની તૈયારી હતી સરપંચશ્રીઓની. પરંતુ તેમની સાથે રૂબરૂ આજે બેસી ગામના વિવિધ કામો બાબતે, વિકાસના કામો બાબતે અને નિયમો બાબતે તેમની સાથે ચર્ચા વિચારણા કરી તેમને સમજૂત કર્યા અને તેમનો આ બાબતે ખૂબ સારો સહકાર મળ્યો અને અમારા તરફથી પણ તાલુકા પંચાયત કચેરી તરફથી પૂરેપૂરો સહકાર આપવાની અને તેમને વિવિધ કામોમાં માર્ગદર્શન આપવાની, સમયસર તેમના પેમેન્ટ થાય અને કોઈ ફાઇલો અટકે નહીં એ બાબતે નિયમ તેમની સાથે રહી મદદ કરી કામો પૂર્ણ કરાવવા સહિતની તેમને બાંહેધરી આપેલ છે. અને તે લોકો તમામ સરપંચશ્રીઓ સંમત થયેલા છે. વિવિધ આગેવાનો પણ હતા, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, સદસ્યશ્રી, જિલ્લા પંચાયત સદસ્યશ્રી, તમામ આગેવાનો સાથે સરપંચશ્રીઓની બેઠક કરાવી અને બધા સંમત થઈ જતા આજરોજ એમને રાજીનામું આપવાની જે બાબત હતી એ પરત ખેંચેલ છે. અને સંકલનમાં રહીને અને એક સામૂહિક અમે મિટિંગનું પણ આવતા ગુરુવારે તલાટીશ્રીઓ અને સરપંચશ્રીઓની સામૂહિક મિટિંગનું પણ આયોજન કરેલું છે અને તેમાં વિવિધ જે પેન્ડિંગ કામો છે એ પૂરા કરી અને મિટિંગમાં હાજરી આપે અને એડવાન્સથી અત્યારથી આજથી જ શરૂ કરી તલાટી કે મંત્રીશ્રીઓ એની બાકી ફાઇલો આ તે બધું પૂરું કરી અને આવતા ગુરુવારની મિટિંગ શાંતિથી જાય અને તમામ સંકલનથી કામ કરે તે બાબતે સમજૂત કરવામાં આવ્યા છે અને આ પ્રશ્નનો સુખદ અંત આવેલો છે. જય હિન્દ.